ને આપણે છે ને પિયરમાંથી ફોન આવ્યો એટલે અચાનક પિયર જવાનું થયું. તો મેં કીધું હાલો હું કટાણે જ વેલારી હું નીકળી તે હવે સીવું હુતી કહું ત્યાંથી બસમાં ચડાવ દે. એમાં છે ને એવું થયું કે મેં ઊભો થઈ ગયો. ચો બેઠો રહે ને તોય હું દઈ દઈશ તને. બેઠો રહે તોય દઈ દઉં, ના પાડે તો નહીં દઈ. તું બેઠી રહે જો હવે બસ. બધ્યું શિવ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. શું કરે તું? શું ખા? સુકી દ્રાક્ષ. કાજુ ખતમ થઈ ગયા કે છે? ખાઈ ગઈ કાજુ? તો તું નાઈ નાઈ કરી લીધી? હે, મસ્ત ક્યુટ ક્યુટ થઈ ગઈ ને, વાળ નસલ ધોઈ લીધા. આજે રજા હતી સ્કૂલે, રવિવારની રજા. રજાને મજા, રજાને મજા કા? મોજમાં ને? મોજમાં ને? સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને બાકી મોજમાં ને બતાવી તો વાંધો નહીં. આપણો તો હાથ થોડોક ભારે થઈ ગયો, કેમ કે હમણાં શરદી હતી, હવે તો આજ તો ઠીક છે, હતી એના કરતાં તો ઓછી પડી ગઈ. તો હાથ હજી ભારે છે, એમ તો હજી 2 દિન વાર લાગશે હાવ મટતા તો, પણ હવે પેલા જેટલી નથી. ને હલો, અને રોટલી બોટલી દેવાઈ ગઈ, અટાણે 11 વાગી ગયા, રોટલીને દેવાઈ ગઈ ને બસ કપડાં ધોવા બેહું. કામ તો બધું થઈ ગયું, નાહી ધોઈ લીધા, કપડાં પલાળી દીધા, ધોવા બેહું છે. ને મમ્મી બનાવે છે રસોઈ. આજ રવિવાર હતો ને, મેં કીધું સીવું ને વહેલી નવરાવ દઉં, આજ માથું ધોઈ નાખું વરાપ સેતી. ને આપણે કાલ શરદી હતી હમણાં, એટલે ગઈકાલ નાવાનું પછી આરહ રાખ્યું હતું, તે આજ મેં કીધું નાહી ધોઈને પછી વિડીયો ચાલુ કરીએ. બસ તો હવે લુગડા ધોવાનું છે તે ધોઈ નાખું. ને મમ્મી ગલકાન શાક વઘાર લીધું, રોટલા ઘડવાની તૈયારી કરે છે. ભાવેશભાઈ ગયા પોરબંદર, પપ્પા ગયા પોરબંદર.
હાલ તો જય શ્રી કૃષ્ણ, સીતારામ. બપોર થઈ ગયા કા?
બપોર થઈ ગયા ને મમ્મીને રોટલા શાક બધું બની ગયું ને વાહન લગણ.
હા, રોટલા અને શાક ના કરી લીધો તો ત્યાં માંડવી લઈ આવ્યો. મને કે સુલો ચાલુ છે તે માંડવી હેકી જ નાખી કે.
હા, તો ઈ બરાબર છે. પછી એક તો પેટે ની ઘડીકમાં.
હા, ઘડીકમાં પેટે નહીં.
હા, ભઠ્ઠામાં અસલ હેકાઈ જાય, રંધાઈ ગયું ને.
હા, હવે માંડવીના ઓરા ચાલુ થઈ ગયા આપણે.
ઓરા ચાલુ થઈ ગયા હો. આપણે તો માંડવી છે ની 2 વર્ષથી.
હા, આપણે તો છે નહીં.
કપાસ છે. માંડવી હોય તો આપણે ઉપાડી ઉપાડીને કાયમ ખબર છે ને, હાંજે ઝાડવા દિયા હાથમાં રોંઢે ઉપાડીને પછી એને ખાતા હોય હેકીને બાયણે ને બાયણે.
ને પપ્પાને જો જાય બકાલ લેવા એટલે પપ્પાને માંડવી સિવાય તો લગભગ આવે જ નહીં આ સિઝનમાં, ઈ ઓરા સિવાય તો આવે જ નહીં.
માંડવી તો લઈ આવે જો.
અસલના મોટા મોટા છે.
હા, એ કે રાજકોટની છે માંડવી. ત્યાં ઓછો વરસાદ પેલા હતો ને, એટલે થઈ ગયું હોય ને.
હા હા, પેલા ઓછો હતો. હા, હવે હબાવ થયો ફેરો.
હા, હવે થઈ ગયું હોય.
આજે ગરમી હબાવ ઉપડ્યો.
આજે ઉપડી તો ખરી. હા,
કામ કરે હવે,
કામ કરે,
હેકી લ્યો ઓરા, પછી હવે બેસીએ ખાવા.
હા, હવે બેહી. શિવ એ જો પેલા મને કે ખાવું, પછી કે માંડવીને બી ફોલ દે.
1 વાગવા આવ્યો ને હવે છે ને જો પપ્પા તો આવી ગયા, હવે શાકભાજી ને બધું આગળ ફ્રીજમાં મૂકી દઉં ને મમ્મી માંડવીના ઓરા હેક લઈને પછી ખાઈ લઈએ. ખાઈને પછી શાકભાજી ફ્રીજમાં મૂકું ને પછી આને હુવરાવ દઉં ઘડીક વાર, બરાબર ને? એને જો સફરજન હાલે. પેલા મમ્મીએ માંડવીના ઓરાના બી કાઢી દીધા, તે ખાતી હતી વાટકામાં, પછી નતા ખાવા મને આપી દીધા હતા ને. પછી કે હવે સફરજન ખાવું છે, તે સફરજન ખાઈશ. કેવું છે દીકરા, કેવું છે? મસ્ત. તને ભાવે ને સફરજન? ભાવે ને? કેવું ભાવે? બહુ ભાઈએ કેતા, બહુ ભાઈએ એમ કેતા. ખાઈ લે પછી બોલજો મમ્મા સહી, ખાઈ લે પછી બોલજે. તો 2:15 વાગી ગયા ને હવે છે ને જો શિવ તો આરામથી હુતી ને આપણે છે ને પિયરમાંથી ફોન આવ્યો એટલે અચાનક પિયર જવાનું થયું.
હા, પિયર આપણે ક્યાં સેટું છે? આ ડગલા વેરે છે.
છે ડગલા વેરે છે, સેટું જ નથી. એમાં એવું છે ને કે આજ છે રવિવાર, ગઈકાલે શનિવારે છે ને મમ્મી ને ભાઈ ને ગયા છે, ઓલો આનંદ મેળો હોય ને એમાં ગયા છે.
હા
તેને ફોન હતો એ કે અમાહુતી છે એટલે હવે કાલે અમાહ તો છે સોમવારે.
હા, કાલે અમાસ છે.
તે હવે એ કે તાર ઘુમરો મારવો હોય તો મારજે એ કે, તો એ કે એકાદ દિન મેરામ જાહું. ઓલો હતો એવો તો કે હવે ન હોય, એવો તો આવતા વર્ષે જાહે થાહે, પણ આ તો એ કે છે એ કે ઠીક ઠીક.
હા,
તે કે અમે
કદાચ રમકડા વાળા ને એ હેઠા બેઠા હોય.
હા ને મને કે એમાંય કીધું, મને કહે કે આવ ને આજના આજ જવું હોય ને તો એ કે છે ને જરીક વેલેરી આવજે, કેમ કે નગરપાલિકા વાળાએ લાઇટ ન આપી હોય, કેમ કે આ ઓલો મેળો નથી હવે એ કે તે દીએ દીએ હોય કે હાંજે અંધાર થાય એટલે પછી બની, પછી કઈ દેખાય નહીં. તો મેં કીધું હાલો હું કટાણે જ વેલેરી હું નીકળી, તે હવે સીવું હુતી છે તો હું રેડી થઈ જાઉં ને સીવું ઉઠે ને એટલે એને કપડાને પહેરાવ દઉં ને પછી પપ્પાને કહું ત્યાંથી બસમાં ચડાવ દે. એમાં છે ને એવું થયું કે મેં સવારથી તમને જણાવ્યું નહોતું, ફોન તો હાંજનો આવી ગયો હતો પણ સવારથી જણાવ્યું નહોતું કે જવાનું છે, હાવ નક્કી નહોતું મારું. સવારે ઘડીક ટાઈમ થયું, કામ તો વહેલું કરીને નાહી ધોઈ લીધા. પછી ભાવેશભાઈ પોરબંદર જતા હતા તે ત્યાં એમ થયું કે નીકળી જાવ, પણ હું ભાવેશભાઈ નીકળી ગયા, પપ્પા હું કહે એના કાંઈ નીકળી ગયા ને મમ્મી હું કે એકલા થઈ જાય, મમ્મીને કહું તો હું બપોર પછી જાય હું કહું, તેમ પછી આરહ કરી ગયા. ને હવે બસ તો લુગડાને બેક નાખવાના હતા, આપણે કંઈ જાજા નહોતું રોકાવું એટલે બેક લુગડા નાખ લીધા, બે જોડી નવા ને બે જૂના.
તે વેલા હાર નીકળી જાય, 4 વાગે અહીંથી વયું જવાય. વળી આ હરણ વરસાદનું કઈ નક્કી ન હોય.
તે મમ્મી એ જ કહેતા હતા મને, કહે કે કાલે ઈ કે મેળામાં જવું હોય તો ઈ કે મોડેરિયા જાય તો હાલે, પણ આમાં કાલ કર્યા જેવું છે નહીં. આજ કાલ થાય ને કાલ કાલ થાય કે ખબર
કઈ ના. જો ગરમી કેવી ઉપડી.
<coughs> ગરમી એકદમ ની છે.
હા, પાછી જો બીજી તારીખની તો આગાહી છે.
કાલ બીજી તારીખ છે. તે આજે જ હું તો વેલેરા નીકળી જાય ને તે આજે જ તો વેલા પૂગી જાય, એટલે ઘુમરો મારી આવીએ મેળામાં. ને આમાંય મારે હવે વાળની દવા 2 દીની છે, આપણે વાળની દવા ચાલુ કરીએ અને 20 દી હમણાં થઈ જાહે. તો 20 દી એ ડૉક્ટર કીધું હતું કે પાછા આવજો ઈ કે પુગાય તો, નકર કે ઈ ન પુગાય તમારાથી, તમે ગામડે રહ્યો હતી કે તોય નહીં દવા પાછી કે ચાલુ રાખજો કે વેત આવે તો અહીંયા બતાવી જાજો. તો મેં કીધું હવે દવા લેવાય જવાનું છે, તે વરાપ છે જાવ તી 2 દી રોકાઈ આવું ને દવા લઈ આવું, મેરામ ઘુમરો મારી આવીએ ને સીવું કંઈ લેવું હોય છે તો લઈ દે. આપણે એના હાટું કિચન સેટ એક લીધો હતો ને રમકડાનું મને એમ હતું કે ચોથે પાંચમા દી લેવું તો લઈ લીધા રમકડા. એમ રમતી નથી કઈ બહુ. મેં એને એમ કીધું ને મમ્મી, મેં કીધું તાર રમકડા ને એવું નતા લેવા, મને કે સે મારે ઈ કે એમ કે.
હા, રમકડાથી જા રમતી કઈ નથી.
ટપ ભર્યો ને ટપ ભર્યો
બંદૂક બંદૂક કરે.
બંદૂક એને મામા એ લીધી વીડિયો કોલમાં બતાવતા હતા ને તઈએ ને તઈએ કે મારે કે જોઈએ. ને પછી મેં વળી એમ કીધું, મેં કીધું પિયુની છે કે શિવુની છે? તો ઈ થશે ને મો બગાડીને વહી ગઈ પિયુ નામ આવ્યું એટલે કે મારા હાટું કેમ નથી. પછી નાનીએ કીધું કે ઈ કે પિયુન પપ્પા કે પિયુ હાટું લે ને શિવું નાની કે શિવું હાટું લઈ, બે બેનું હાટું કે લીધા. પછી રાજી થઈ સવારે ઉઠીને એમ કહેતી હતી કે બંદૂક બંદૂક. ને હવે અટાણે જાહે ને પછી નાનીએ કીધું કે મેં પેક જ રાખી, તું મારી દીકરો આવીને ખોલશે એ કે હમણાં હરખા અહીંયા જઈને ને એને કઈ લેવું ઈ હે તો લેવું, બાકી રમકડા તો એને કઈ હરખ એવો છે નહીં, એને બસ ઓલી મોટરમાં ને કુટરમાં બેહવાનો હરખ.
હા, ઈ એના શોખ છે.
મમ્મી ઈ જ કહેતા હતા મને કઈ નાની ચકેડિયું ચાલુ છે ને તે કે તું આવ્યો ને તો શિવન બેહવું હોય તો એમ બેહાડ દે ને તાર કઈ લેવું હોય તો એ કે લઈ લેજે ઈ કે. પછી ઘુમરો મારીને આવતા રહું તો હાલો હું રેડી તો થઈ જાઉં.
હા, ત્યાર તો થઈ જાય એટલે 4 વાગે નીકળી જવાય તો પછી ત્યાંથી હજી તમે ન્યા જાઓ એટલે ન્યા વળી ખોટી ઘડીક
અચાનક. અડધી કલાક તો ખોટી થઈ જ જાય.
જો કે ત્યાર તો ન થવાનું હોય, ત્યાર સાંજે થઈ ગયેલી જ હોય.
અહીંથી રેડી થઈને જ જાવું, ત્યાં જઈને કઈ ખોટી પણ નથી કરવો. એટલે
વેલા હર વયું જવાય ને પછી અંધારામાં નકારામાં હું ખોટે ખોટું લાઈટ ન હોય તો પછી કઈ આપણે હુજે નહીં.
હા, તો હાલો હવે રેડી થઈ જાવ. મિન્યુ ખાવું ને આને જો તીખા ગાંઠિયા ને શકરપારા ને એવું ભાવે છે. અને નાસ્તો બહુ જ ન ભાવે કા.
એ આ ઢીંગલું કોણ છે?
જીવ.
શિવું છે? ના ના, આ શિવું નથી.
જીવ.
શિવું કેમનું જાવ?
મામા.
મામાન ઘરે. પછી હમણાં શિવ પૂગી જાહે એટલે મામા નાની શું કહે? માર શિવ આવી, માર દીકરો આવ્યો, કેમ કહે? શિવ આવી કેમ કહે?
જીવ.
આવી.
હા, આઈ.
પછી હમણાં આપણે એવા બસમાંથી ઉતારશું ને વિરમ મામો લેવા આવશે એટલે શિવ પેલા એકવાર આડું જોઈ જાય. કેમ જોઈ જાય? એકવાર આડું જોઈ જાય. કેમ જોઈ જાય? એમ જોઈ જાય. પછી વિરમ મામો એમ જોવે તો શિવ કેમ જોવે? થોડીક વાર એમ કરે ની, પછી મામાને વાહોનો મૂકે ને. હાલો, જીત મામાને વાટ જોતા હશે ને શિવુની?
હા.
જીત મામા, વિરમ મામા, દક્ષા મામી, નાની, પિયુ બધા વાટ જોવે ને?
હા.
પિયુ ને રમવું હોય ને તાર ભેગું?
હા.
એક હાથમાં રૂમાલ લઈ લેતા, એક હાથમાં બસ. તો શિવુન કપડા કેવા છે કેજો કોમેન્ટમાં કે મારા કપડા, પછી મારા લાઈટ વાળા શૂઝ ને બધું મેચિંગ મેચિંગ કા. હાલો તો હવે નીકળીએ. દાદાને બોલાવો. હાલો રાડપાડ.
આઈ.
દાદાને બોલાવો, રાડપાડ.
દાદા.
ને હવે છે ને ધીમે ધીમે નીકળીએ. જો શિવ દાદાને બોલાવવા જ ગઈ. હું તૈયાર થતી હતી ને તાતે ઉઠી ગઈ. વાહ લગણ એને તૈયાર કરી દેતી ને જોઈ બોલાવીને આવી ગઈ. હવે આપણે ધીમે ધીમે નીકળીએ એટલે 3:30 વાગ્યાની બસ ચડી જાય ને 4 વાગે આપણા ઘરે પૂગી જાય. કા દીકો? હાલો મમ્મી, તો નીકળી.
હા, વેલા નીકળો.
શિવ દાદા ફેરી પેલા બેસતી નથી.
એમ કે તું નથી આવતી.
હાલો તો ફટાફટ આયલી રહું, ન કર.
હા.
બસ નીકળવાની તૈયારી છે, વહી જાય.
આમ ગઈ.
હા, તે હવે હું ઝટ ઝટ જાઉં. આ તો હમણાં દાદા દીકરી પૂગી ગયા હશે.
પૂગી ગયા. એને એમ કે તું નથી આવતી, પોતે જરાક ઢીલી પડી ગઈ.
ઈ તરત જ ઈ ગમે એ જાવ તો મમા મમા ભેગી.
કીધું આવે તું જા.
હાલો તો ડેલો
અહીં હોન્ડા ઊભું રાખો.
ડેલો દઈ દ્યો ને હવે ટીવી જોજો.
હા, એ હમણાં આવતા, એમ તો ભાવે છે, હમણાં આવતા.
હા.
એ તમને બસમાં ચડાવી હમણાં આવતા જ રહે.
હાલો તો હવે મમ્મી ને ઘેર આપણે પૂગી ગયા ને અમારી શિવાની તો આવ્યા ભેગી છે ને બસ ઓલી બંદૂક મામાએ બતાવી ને એટલે ડાયરેક્ટ ઈ બંદૂક લઈ ને રમવા વર્ગી ગઈ. હા, રમી લીધું તો હવે જઈએ આપણે.
જાવું ને એટલે મેં કીધું કે આમાં
ઠીક ઠીક, ભરે કા ના. આ પ્રિયલ મારી પાસે ચડી તો ગઈ, ફયાન પસઈ લઈ લીધો. હવે જજો, હાલે નાની દાદી પાસે જાઓ, જાઓ દાદી પાસે.
હાલો. એ હાલ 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 હાલ, હું તેડું, હાલ.
જાઓ
કાલે કાલે કિરણ દાદી તૈયાર થઈ ગયેલી હતી, કાલ રિક્ષામાં જાવું ને તો તરત લાંબા હાથ કર્યા.
જા.
આજે એને ખબર છે કે અહીંયા કપડા નવા નથી પહેર્યા અને અહીંયા પહેર્યા એટલે નથી આવતી.
નથી પહેર્યા. એવડા એવડા ને બધી ખબર પડે બધી. હાલો મમ્મી, તો પછી આમ ધીરે ધીરે નીકળીએ ને બધાને જય શ્રી કૃષ્ણ કરજો.
હા, નીકળો નીકળો. ના, એ આય આય આય, આપણે જય શ્રી કૃષ્ણ કરીએ. અહીંયા
એ હવે જવાબ ન દઈ
બધા આપણા યુટ્યુબ ફેમિલીને સીતારામ ને જય શ્રી કૃષ્ણ. જો કિરણ આવી ગઈ છે ને મેળે જાય છે અને હું કહું તમે મેળો કરી આવો, મારે આવવું નથી. હું તો કાલ ગઈ હતી ને તે થાકી ગઈ.
તો મને બોલાવી કે હાલ તું હવે.
હા, હવે કિરણને કીધું કે તારે આવવું હોય ને તો શિવાની ને સકેડીઓમાં બેહાડી જા ને હાલ. ભલે ઝીણકોક તો ઝીણકોક કરી આવો.
હાલો તો જાય જ શિવન થોડીક વાર, આ થોડીક વાર જઈએ,
હા, મેળો છે પણ મેળો ને છોકરાઓનો છે, ઝીણકાનો, મોટાનો ના.
ના, મોટાનો નથી.
એટલે આપણે છોકરાઓને આનંદ કરાવવા જઈએ.
એની પાછળ આપણે આનંદ કરીએ ને શિવાની બસ થોડીક વાર ચકેડી બેહાડશું ને કઈ લેવું હોય છે તો ગમશે તો લેવું ને હવે વેલેરા જઈએ, કેમ કે પછી અહીંયા લાઈટ ના હોય એટલે હવે વેલા હાર નીકળતા થાય.
હા
વાતું પછી આવતીકાલે કરશું આપણે. ફાઇનલી મેળામાં તો પૂગી આવ્યા, પણ આ છે ને લોકમેળાની હાલત બગડી ગઈ. જી મેં તમારા વિડીયોમાં જોયો હતો ને તૈયારીનો મેળો, એવી અટાણે હાલત છે.
હા, એ અમે આવ્યા હતા એવો જ અટાણે પાછો છે,
જાણે તૈયારી થાય છે. મને તો એમ લાગે કે હું હાથમું મોર આવી મેળાની તૈયારી જોવા.
તૈયારી થાય.
મેં તૈયારી નથી જોઈ ને કોઈ દી.
તમે નસીબદાર કે વચ્ચે મેળો એક દી કરી લીધો, તે મોટી ચકડોળમાં બેસી લીધું. અટાણે જો આ બાજુ બધી મોટી ચકડોળ મીંડી ઉખેરાવવા, મોટા ભાગની બધી ઉખેરાઈ ગઈ.
હવે
હવે તો આમે મેળાના દિવસો પૂરા થઈ ગયા.
મજા ના આવે, હવે થાય તો એટલી મજા ના આવે. ઈ હાય તો માઠમમાં જ મજા આવે.
આ તો હા, તો જો નાના નાના છોકરાઓની નાની ડોળચિયું હે ને, તે શિવને મજા કરવી જોઈએ ને કા.
વાહ વિરમભાઈ, આનંદ મેળામાં જ ચાલુ લાગે ચકડોળ.
હા, એ અમા સુધી હોય ને.
લાગે છે તમને? હા, ત્યાં જઈએ આકડી. અહીં પેલા આને બેહાડ લઈએ.
અમે કાલ પછી માને પગ દુખતા હતા તે આનંદ મેળામાં નતા ગયા, અહીંથી ને અહીંથી પછી નીકળી ગયા હતા.
તો આપણે એમ કરીએ કે ફરી લઈએ ને પાર્કિંગ મેળો થઈ ગયો અટાણે ચારે બાજુ પાર્કિંગ દેખાય.
હો,
બા ક્રિકેટ રમવા વાળા ક્રિકેટ રમે છે. હાલત જ અટાણે તો બગડી ગઈ ચોપાટીની તો.
મેળો મેળો નો કહેવાય, ઓછો મેળો થઈ ગયો.
હા, ઓછો થઈ ગયો મેળો.
હવે તો ખરીદી કરવા આવવાનું ખાલી.
હવે ખરીદી કરવા આવ્યા અમે થોડી ઘણી, ગમશે તો કઈ લેવું, બાકી એન્જોય કરી શિવન બેહાડી ચકડોળમાં, નાની નાની ચકડોળમાં, પછી છે ને વૈયા જાહું.
કેમ જવું પ્રિયા, કેમ જવું?
બાળકોને મજા આવી જાય ને એવા હાટુ અટાણે આવે છે બધાય.
પ્રિયલ પ્રિયલ શિવની પેલા લાંબા લાંબા હાથ કરવા માંડી.
કેમ જાવું પ્રિયલ?
એને ખબર
પ્રિયલ,
કેમ જાવું?
લાગે કે આમ જવાનું છે કા?
એ પ્રિયલ, કઈ બાજુ જાવ દીકુ?
એ આમ હાથ લાંબો કરે.
હે, કઈ બાજુ જાવ?
એ તો જોવે કેમ જવાનું છે. આગળ હાથ આમ ઊંચા ઊંચા કરતી હતી કે આમ જાવું, જો લાઈટ થાય ને એટલે.
શિવાની, કેમાં બેહવા જાવ દીકુ? કેમાં બેહવું? હાલો.
ત્યાં પૂગીએ તો ખબર પડે.
એ શિવું, શિવું, આમ જો, તને ડાકલામાં ચડતા આવડે? આવડે?
આમાં આવડે શિવને
ના પાડે.
જે તું તો આવડે.
તો કેમાં બેહવું તારે કઈ દે માર દીકો, કેમાં બેહવું? Shiv bye bye. Priyal, Priyal, તારે કેમાં બેહવું દીકુ?
એને જોવાનું, આવતા વર્ષે બેસવાનું, આવતા વર્ષે બેસવાનું ને આમ જોજે. જોવા થયું બેન.
તો ઓલા મેળામાંથી તો અમે હવે છે ને આનંદ મેળામાં આવી ગયા. શિવાની ને બે ત્રણ ચકડોળમાં બેહાડી, હેલિકોપ્ટરમાં બેઠી હતી, પત્ની આપણા સામું જોવે નહીં ની.
મજા આવી ગઈ ને? ઊંચું ઊંચું જતું હતું નહીં? હા, કેમ જાય ઊંચું?
કેમ જાતો તું દીકુ? ઊંચું ઈ દેખી ગઈ, હજી આઈ છે ને પાછું દેખી ગઈ.
પછી પાછું નીચું આવે ને? હા,
ધોકા મારે, આપણે ધોકા મારે હાવ.
પ્રિયલ જોતી હતી શિવ ને.
એને મજા આવે, ઈ બધા ભાભી બેહી ન થકતી, એને મન છે બે.
હા, એને આજે જોઈને મોજ કરવાની છે, આવતા વર્ષે બેસીને મોજ કરવાની.
હા, અહીંયા આવી ગયો જો.
તો હવે આનંદ મેળો ફરી લઈએ નિરાંતે.
એ જો શિવ બીજું હેલિકોપ્ટર દેખી ગઈ. કે વાર્યું
અહીં આનંદ મેળામાં ચકડોળું ચાલુ છે. હાલો હું તમને બતાવું હવે આનંદ મેળો.
આનંદ મેળામાં અમે કાલ નતા આવ્યા ને આજે જો આવી ગયા.
શિવનું બેન હેલિકોપ્ટરમાં હે.
આ અસલ પારવા.
એ પ્રિયલ, પ્રિયલ, એને હોળી બેહવા જાવ લે શિવ પાસે જોતા જોતા.
धीरे धीरे कलाकार, अभी रोके चलिएगा, रोके। अभी चालू नहीं कराना, शुरू नहीं कराना।
એને આ શિવ પાસે બેહવા જાવ. બાય બાય. જો શિવ હોળી બેઠી, પકડી રાખજો, પકડી રાખજો માર દીકો.
किया है इस सर्कस का। डबल मारुति कार चलेगा खड़ी पटरे के दीवार पर।
હા, હું આવ્યો શિવ ને તા. અરે!
यही है मारुति मौत का कुआं।
હા.
डेंजर है, खतरनाक प्रोग्राम। चलिएगा।
તો મેળો તો ફરી લીધો ને હજી ફરતા જઈએ, પણ આ બે બેનો ને છે ને હવે આઈસ્ક્રીમ ખવડાવ દઈએ, ભૂખ્યું થયું. બે બેનો આઈસ્ક્રીમ ખાઈ.
શિવાની ને આઈસ્ક્રીમ બહુ ભાવે ને અમારા પ્રિયલ તો ઝટ એક ચમચી આપો એટલે બીજી ખાવા તૈયાર જ હોય.
ઊભી થઈ જાય ખાવા.
ઊભી થઈ જાય આઈસ્ક્રીમ ખાવા.
જો જો, એ ઊભી થઈ જાય આઈસ્ક્રીમ ખાવા. ને અમે ત્રણેય ઠંડુ લીધું હતું, મેં તો મારું ખતમ કરી લીધું. આ બેન કહું કે ખતમ કરી જાવ ને ગેસ નીકળી જાહે આકડી એમાંથી. ખાઈ લ્યો, પી લ્યો હવે.
જોજો હમણાં.
એ ખાધું હો. તૈયાર જ હો.
વાહ રે વાહ, ભાઈ, ઘા જાય હો. ભાઈ, ભાઈ. શિવો, તને ભાવી ને? કેવી છે?
બહુ ભાવે કે તો? બહુ ભાવે કે તો?
બાયા.